મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક નયા બ્લોગમાં. તો આજે આપણે ખેતરમાં જવાનું છે, બટાકા વાયા તે તાર બાંધવા. ટ્રેક્ટર પડ્યું અને અરે તાર બાંધવાના અહીં આપણે ખેતરમાં. જો, હવે બટાકા વાયા તે ખેતરમાં તાર બાંધવાના. પક્કર બક્કર લઈને હવે ખેતરમાં જઈએ છીએ. તો વિડીયોમાં તમે એન્ડ તક બનાવી રહેજો. આપણે બટાકા ચા વાયા તમને બતાવીએ. તો આ ટ્રેક્ટર લઈને નીકળી ગયા. તો આ બધા બટાકા વાયા. પછી ખેતરમાં આવી જઈએ. આપણું ખેતર જો, અરે બટાકા વાયા. આ 2 વીઘા બટાકા વાયા છે. આ ટ્રેક્ટર આટલે પાછું વરે. હે બટાકા. તો મિત્રો, આપણો વાર બધો કામકાજ ચાલુ થઈ ગયું. આ ભૂંડીઓ ના આવે એના માટે આ બાદનો પાક બાકી છે. જો થોપલા ગાલેલા અમારા દહો પર વાર બધી ખેંચી ખેંચી.
એવું નહીં બતાવવાનો ફોટો.
તો મિત્રો, આપણે વાર બધવાનું કામકાજ ચાલુ થઈ ગયું. આટલો બધો વાર બધાઈ ગયો. આ બધો બધી દીધો. આમાં શેઠોણી બધી વાર મદદ કરવા આવ્યો જોવા. અક્ષર બધું બતાવી ગયું. આટલા પકે એ બત્તા બત્તા ઠેઠ તો ઊંધી ઠેઠ બધવાનો ઠેઠ હમી વાડી ઊંધી એમાં શેઠ બધી જો. તો મિત્રો, જો આટલી બધી જાળી નખાઈ જઈ. આ બધો ભાગ જાળી નખાઈ જઈએ.
જાત મજૂરી.
જાતે જાતે જ બધી, કોઈ મજૂર નહીં, જાતે જાળી બધી. હા, શેઠ થાકી ગયા તો બેસી ગયા તો.
ખેડૂત શું ના કરે એમ બોલ.
હા, ખેડૂત શું ના કરે, બધું કરે. માં આટલો બાકી મળ્યો એ કાલે, આ ભાગ બાકી રહ્યો એ કાલે. હવે અત્યારને વાગ્યા એક, હવે જમવાનો ટાઈમ થઈ ગયો તો હવે જમી લઈએ. અને જો આ બટાકા વાયા. ચલા વીઘા? 1.5 વીઘો, 2 વીઘા. આ 2 વીઘા બટાકા હજુ ઉગ્યા નહીં, 2-3 દાંત છે પહેરે. પેલા બાજુ મૂકી જાય પા થોડા થોડા.
બે બાકી જો કોઈ કે શેઠ બેઠા અમારા શેઠ.
શેઠ કે હાથે નોકર જેવા છે ને શેઠ ઉપર.
સી ને શેઠ અમારે લાગ કોઈ કે શેઠ છે યાર.
હા, તાને કે પૈસા કમાવો.
તો મિત્રો, આપણે ઘેર જઈને ખાઈ લઈએ, ખાઈ ભાઈ પછી નેક્સ્ટ વીડિયો બતાવીએ તમને. હવે ટ્રેક્ટર પડ્યો, હવે ટ્રેક્ટરમાં ઘરે. હવે ઘેર હેડે એ ટ્રેક્ટર લઈને. ટ્રેક્ટર કેનાલ ઉપર આવી. હવે આ એક ઝુમખું કાલે બધવાનું હોય.
કેનાલ બતાય, કેનાલ.
આ કેનાલ. આમાં શેઠ છે ને શેઠ બાકી કોઈ કી શેઠ છે. બધું કામ જાતે કરવાનું. આ બંડો બંડો ફાટી ગયો તો.
એટલે આ બધું બતાવે.